અંકલેશ્વર -રામકુંડ પાસે આવેલ વણકરવાસ ટેકરા પર તસ્કરોનો હાથફેરો કરી ગયા હોવાની ઘટના સામે આવી છે. તસ્કરો દસ હજાર રૂપિયા રોકડા અને સોના ચાંદીના દાગીના મળી લાખો રૂપિયાના મુદ્દામાલ લઈ ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેરના રામકુંડ મંદિર નજીક વણકરવાસમાં રહેતા કલ્પનાબેન સોલંકીના ઘરને મોડી રાત્રે તસ્કરો નિશાન બનાવ્યું હતું. ઘરમાં રહેલ તિજોરી તોડી અંદરથી દસ હજાર રોકડા તેમજ સોના ચાંદીના દાગીના અને ભગવાનના ચાંદીના સિક્કાઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ પર તપાસ શરૂ કરી હતી. તેમજ પ્રાથમિક મકાન માલિક કલ્પનાબેન સોલંકીની ફરિયાદ આધારે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી.
કલ્પનાબેન. સર, અમે રાત્રે ઉપર ઘરે રૂમ પર ઉપર સુવા ગયેલા હતા. સવારે અમે નીચે આવ્યા તો જાળીનું તાળું તૂટેલું હતું. ઘરમાં આવ્યા તો કબાટ બધા તૂટેલા હતા, તાળા બાળા અને વેરવિખેર કરેલું હતું અને બધા સોના ચાંદીના દાગીના તે બધું કોઈ અજાણ્યા કિસાન આવીને રાત્રેના દરમિયાન ચોરી કરી ગયા એવું છે સર.
પોલીસને જાણ કરી?
પોલીસ સાહેબને બી જાણ કરી, એ લોકો પણ આવ્યા, ફોટો પાડીને લઈ ગયા ને એ લોકો બી
અંદાજિત કેટલા રૂપિયાની ચોરી?
દસ હજાર રૂપિયા અમારા પાસે રોકડા હતા અને મારા સોના ચાંદીના ઘરેણાં હતા, સોનાનું મંગળસૂત્ર હતું, બુટ્ટી હતી, ભગવાનના બધા સિક્કા હતા, સાંકડા હતા ચાંદીના અને છોકરાના ઘૂઘરો હતો ચાંદીનો મોટો સરખો, એ બધું જ લઈ ગયા. ભગવાનના ચાર દસેક સિક્કા હતા, લક્ષ્મી માતાના, ગણપતિ બાપાના, એ બધું જ લઈ ગયા. અમારા ત્યાંથી કોઈ વસ્તુ બાકી નથી રાખી.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.